તાજેતરમાં જ તે કેન્દ્ર સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા એવા લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં જાહેરાત કરી છે, ત્યારે કેન્દ્રની મોદી સરકારને એ કહેવા માગું છું કે જેને દેશનું પ્રથમ રાજ્ય સમર્પિત કર્યું એવા ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળવો જોઈએ, જેથી કરીને ભારત રત્નની ગરિમા જળવાઈ રહે. મોદી સરકાર દ્વારા માનનીય અટલ બિહારી વાજપેયીને પણ ભારત રત્ન આપવામાં આવ્યો છે, જે પણ ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે. અને બીજો આજે આ દસ વર્ષની અંદર લાલકૃષ્ણ અડવાણીજીને પણ ભારત રત્ન આપવામાં આવ્યો છે, જેને રામ મંદિર જે મુદ્દો હતો એને એ ઉઠાવ્યો હતો. મંદિર બનાવવાથી જો ભારત રત્ન આપતો હોય તો જેણે દેશ ઘડવામાં દેશ માટે પોતાનું પ્રથમ રાજ્ય આપ્યું એવા કૃષ્ણકુમારસિંહજીને, જે ભાવનગરના આપણા પ્રથમ રાજ્ય જેને અર્પણ કર્યું દેશ માટે, દેશની એકતા માટે, અખંડતા માટે, તો એને પણ ભારત રત્ન મળવો જોઈએ તેવી આમ આદમી પાર્ટી વતી હું એક માંગ કરું છું.